હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું મોસ્ટ welcome છે. આજે તારીખ સત્યાવીસ ઓગસ્ટ બે હજાર પચીસ. આપણે જોઈને તો આ મરચા જે માર્કેટનું એક નંબર દેશી ગોલર મરચું છે, જેનો ભાવ પંદરથી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર દેશી ગોલર મરચું. એ મરચા પણ ઘણા બધા આવેલા છે ને જે સો રૂપિયા ઉધડું જબલું વેચાય છે. ત્યાર પછી આપણે જોઈને તો આ સાનિયા મરચી છે, જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે. રાયધનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કુચિયા દળથી આવે છે આ પીળી ચાનિયા મરચી લઈને. આપણે જોઈને તો આ દેશી એક નંબર કારેલું છે, જેનો ભાવ પણ આઠ રૂપિયાથી લઈને દસ રૂપિયા સુધી કિલો વેચાય છે કારેલા. આપણે જોઈને તો આ જી ફોર મરચી છે, જે પાતળી ફોર જી એની લોકલ, અને જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે ફોર જી. એ જોઈને તો મરચાની સારી એવી આવક છે, જે આ કાળે મરચા પણ દસ રૂપિયા કિલો વેચાય છે. આ દૂધી જોઈને તો એક નંબર દૂધી છે, જેનો ભાવ ચૌદ પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. જે રવિભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ મોટી મોલડી થી આવે છે આ એક નંબર દૂધી લઈને. આપણે જોઈને તો આ અંકુર પાંચ નંબરના પુરિયાવાળા ચોરા છે ને જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો દસ રૂપિયાનો પાથરો વેચાય છે. આપણે જોઈને તો આ એક નંબર ગોલ મટોલ લીંબુ છે અને જેનો ભાવ પચાસ થી લઈને પંચાવન રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર ફ્રેશ એવા લીંબુ. આ દેશી કાકડી છે, જેનો ભાવ ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એક નંબર દેશી કાકડી. આપણે જોઈને તો મરચામાં મંદીના હિસાબે સાઠ રૂપિયાનું ઉધડું જબલું વેચાય છે, જે જય ખોડિયારમાં જયસિંહભાઈ જે મરચાનું હોલસેલનું વેચાણ કરે છે.
આપણે જોઈને તો આ ગુલાબી રીંગણું છે, જેનો એવરેજ ભાવ ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે ગુલાબી. જે મુકેશભાઈ ભાઈનું નામ છે, જે જય ખોડિયારમાં હોલસેલનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ એકદમ લાઇટિંગ વાળો નવો ભીંડો છે, જેનો એવરેજ ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. જે એમ એમ પેટીમાં હિતેશભાઈ જેનું હોલસેલનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ મોરપીછ રીંગણું છે અને જેનો એવરેજ ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે મહિપતભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ મોરપીછ રીંગણા લઈ.
તાજો માલ.
આપણે જોઈને તો એકદમ ફ્રેશ એવો અહીંના લોકલ તુરિયા છે, જેનો ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે તુરિયા.
ચાલીસ.
શું નામ?
સંજય.
સંજયભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ પણ કાથરોટા થી આવે છે આ તુરિયા. આપણે જોઈને તો આ ફ્રેશ એવી ખીરા કાકડી છે અને જેનો ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? પ્રેમભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ આ ખીરા કાકડી લઈને આવે છે. આપણે જોઈને તો આ વાલોર છે, જેનો ભાવ પચીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે નારાયણભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ મકનપર ગામથી આવે છે આ વાલોર લઈને, અને જે લક્ષ્મી ટ્રેડિંગમાં રાજભાઈ ભાઈનું નામ છે અને જે હોલસેલથી વેચાણ કરે છે. આપણે જોઈને તો આ દાણાવાળા વાલ છે અને જેમાં એવરેજ ભાવ વીસ થી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે જયંતિભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ પણ મકન પરથી આવે છે અને જે લક્ષ્મી ટ્રેડિંગમાં વેચે. આપણે જોઈને તો આ એક નંબર દાણાવાળા ચોરા છે, જે મંદીના હિસાબે વીસ રૂપિયા કિલો વેચાય છે. જે વિશાલભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ખારસિયા ગામથી આવે છે આ દાણાવાળા ચોરા લઈ. આપણે જોઈને તો આ એના લોકલ ટમેટા આવેલા છે, જે હિરેનભાઈ ભાઈનું નામ છે અને જે મકન પરથી આ ટમેટા લઈને આવે છે, જે ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એક નંબર લાઇટિંગ વાળો ગોટા રીંગણા છે, જેનો ભાવ પાંત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ?
જયરામભાઈ ભાઈનું નામ છે, જે ભાઈ લોધીડા ગામથી આવે છે. આ એકદમ લાઇટિંગ વાળા લીલા રીંગણા લઈને. આપણે જોઈને તો આ વલ્લભ મંજી પેઢી છે, જે વીએમટી કે છે, જેમાં લાલ મરચાનું હોલસેલ વેચાણ થાય છે ને જેમાં એવરેજ ભાવ પાંત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે સંજયભાઈ વેચે છે અને ભાઈ પરેશભાઈ જેને હરાજી વીએમટી માં કરે છે. આપણે જોઈને તો આ એપલ છે, જે દિલેસન કરીને વેરાયટી છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે અને જેમાં વજન પંદર કિલો જેવો આવે છે એક બોક્સમાં. ત્યાર પછી જોઈને તો આ જમરૂખ છે, જે એક નંબર, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો છે, જેનો વજન વીસ એકવીસ કિલો આવે છે. શું નામ ભાઈ? વિજયભાઈ ભાઈનું નામ છે અને જે આ હોલસેલ જમરૂખ ને એપલનું વેચાણ કરે છે.
હારા માલ ના હારા ભાવ છે.
આપણે જોઈને તો આ એક નંબર ફ્રેશ એવો ગુવાર છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે.
બે રૂપિયા વીસ લઈ લો, હાલો છે.
મંદીના હિસાબે એક નંબરના પણ વીસ રૂપિયા કિલો વેચાય છે.
આવે છે.
આપણે જોઈને તો આ ખોડાભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ બરદોઈ ગામથી આવે છે આ ગુવાર લઈ.
પંદર રૂપિયા બાપા.
આપણે જોઈને તો આ એક નંબર કાચું ગ્રીન એવું પોપૈયું છે, જેનો એવરેજ ભાવ ચૌદ પંદર રૂપિયા કિલો વેચાય છે. જે ભાઈ સગનભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ બરદોઈ ગામથી આવે છે આ ગ્રીન એવા પોપૈયા લઈ. બે જોઈને તો કાચા કેળા, કેળા જે ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ ટિંડોરી જે દેશી ટાઈપની છે અને જે હોલસેલ ભાવ પચીસ ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર ટિંડો. આપણે જોઈને તો આ ફ્રેશ એવું ફુલાવર છે, જેનો ભાવ ઉધડું ભારી એકસો પચાસ રૂપિયાની વેચાય છે. જે વિનોદભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ગૌરી દરથી આવે છે આ ફુલાવર લઈ. આપણે જોઈને તો આ એકદમ ફ્રેશ એવા એના લોકલ કંકોડા છે અને જેનો ભાવ સિત્તેર થી લઈને એસી રૂપિયા સુધી કિલો વેચાય છે. તે સાગરભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કોઠારિયા ગામથી આવે છે આ કંકોડા લઈ.
આપણે જોઈને તો આ મીડિયમ એવું કોબીજ છે, જેનો ભાવ દસ થી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. જે મહેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ લોધીડા ગામથી આવે છે આ કોબીજ લઈ. આપણે જોઈને તો આ કાબરું લીટાવાળું રીંગણું છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે રીંગણું. શું નામ ભાઈ? હસમુખભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ લાખા પરથી આવે છે આ લીટાવાળું કાબરું રીંગણું લઈ. આપણે જોઈને તો માર્કેટમાં માલ ઘણો બધો આવેલો છે અને બજાર પણ મીડિયમ એવી રહેશે. આપણે જોઈને તો કારેલા, દૂધી અને મરચા આ ત્રણેયમાં મંદી છે અને ગુવાર, ભીંડો, રીંગણા બધામાં મીડિયમ બજાર છે અને ફુલાવર, ટમેટામાં થોડીક તેજી બજાર બતાવે છે.